જમવાનું જોત જોતામાં તૈયાર થઈ જશે. તે થોડા જ સમયમાં પ્રખ્યાત થઈ ગયો. બાળકોએ આંખના પલકારામાં પિઝા પૂરો કર્યો. જોત જોતામાં, થોડા સમયમાં, આંખના પલકારામાં, આવા શબ્દોને આપણે ઇંગ્લિશમાં કેવી રીતે વાપરવા એ તમારે શીખવું હોય તો welcome learners to Learn English with Urvi. આજે આપણે આ જ શબ્દોને વાક્યમાં વાપરતા શીખવાના છીએ. જમવાનું જોત જોતામાં તૈયાર થઈ જશે. જોત જોતામાં, થોડા સમયમાં, આંખના પલકારામાં, આ બધા શબ્દોને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવાય? જોત જોતામાં, થોડા જ સમયમાં, ઇન નો ટાઈમ. જ્યારે આંખના પલકારામાં, in the blink of an eye, આંખ આપણે પપડાવી એટલી જ વારમાં, આંખના પલકારામાં. હવે આપણા વાક્યમાં જમવાનું જોત જોતામાં તૈયાર થઈ જશે, એટલે આ વાક્યમાં આપણે શું કરવાનું છે? જમવાનું છે એ આપણો સબ્જેક્ટ થશે, એટલે વાક્યની શરૂઆત જમવાનાથી થશે અને ક્રિયાપદ શું થશે? તૈયાર થઈ જશે. જશે એટલે શું છે? ભવિષ્યકાળનું આપણી પાસે રૂપ છે, એટલે વિલ આવશે. તૈયાર થઈ જશે, will be ready. શું તૈયાર થઈ જશે? જમવાનું, the meal. The meal will be ready in no time. આ જોત જોતામાં ગુજરાતીમાં જે સેકન્ડ નંબર પર આવ્યું છે, ઇંગ્લિશમાં એ છેલ્લે આવશે, અથવા તો આપણે એને સ્ટાર્ટિંગમાં પણ લઈ શકીએ. ઇન નો ટાઈમ, પછી કોમા મૂકવો પડે. The meal will be ready. તે થોડા જ સમયમાં પ્રખ્યાત થઈ ગયો. તે એટલે હી શું થઈ ગયો? પ્રખ્યાત થઈ ગયો. થઈ ગયો ભૂતકાળ છે, બીકમ નું થશે became. He became famous in no time. તેણે આ પ્રોજેક્ટ થોડા જ સમયમાં પૂરો કર્યો. કોશિશ કરો તમારી મેળે કરવાની. કોણે કર્યું છે? તેણે. તેણે એટલે હી અથવા શી કાંઈ પણ આપણે વાપરી શકીએ છીએ, આપણને ખબર હોય એ પ્રમાણે. અને એણે શું કર્યું? પ્રોજેક્ટ પૂરો કર્યો. હવે અહીંયા જે થોડા જ સમયમાં છે એ ત્રીજા નંબર પર છે. આ પ્રોજેક્ટ થોડા સમયમાં, પણ ક્રિયા કઈ થઈ છે? પૂરું કરવાની. પૂરો કર્યો એટલે કમ્પ્લીટેડ. શું કર્યું? કમ્પ્લીટ આ project, this project. She completed the project in no time અથવા this project in no time. જો પર્ટિક્યુલર પ્રોજેક્ટની વાત આપણે કરતા હોઈએ તો ધ, અને ઇન જનરલ આપણે વાત કરતા હોઈએ કે ભાઈ આ પ્રોજેક્ટ, તો પછી this project, જ્યારે આપણે આમને સામને વાત કરીએ છીએ. બાળકોએ આંખના પલકારામાં પિઝા પૂરો કર્યો. બાળકો માટે આપણે કિડ્સ અથવા ચિલ્ડ્રન કાંઈ પણ વાપરી શકીએ. શું કર્યું છે એ લોકોએ? પૂરું કર્યું છે એટલે કમ્પ્લીટેડ. શું કમ્પ્લીટ કર્યું છે? પિઝા. આપણે ઊંધેથી ગાડી ચલાવવાની ને, બાળકો સૌથી પહેલા, પછી બાળકો આપણે આવ્યા નંબર 1 ઉપર, એના પછી આવશે પૂરો કર્યો નંબર 2 પર. આપણે ઊંધી ગાડી ચલાવવાની ને, એના પછી પિઝા અને પછી આંખના પલકારામાં. એટલે બાળકો માટે આપણે આવશે કિડ્સ.
Finished અથવા કમ્પ્લીટેડ કાંઈ પણ લઈ શકીએ. Pizza in the blink of an eye. ચિંતા કરશો નહીં, તમારી કાર ટૂંક સમયમાં રિપેર થઈ જશે. હવે આ વાક્યમાં છે ને બે અલગ અલગ વાક્યો છે. એક તો છે ચિંતા કરશો નહીં અને બીજું છે તમારી કાર ટૂંક સમયમાં રિપેર થઈ જશે. આજે ચિંતા કરશો નહીં એક અલગ જ ક્લોઝ છે જેને આપણે કાંઈ જ નથી કરવાનું. આપણું મુખ્ય વાક્ય કયું છે? તમારી કાર ટૂંક સમયમાં રિપેર થઈ જશે. આ જે છે સેકન્ડ પાર્ટ, એ આમાં આપણે ઇન નો ટાઈમ આવવાનું છે. તો ચિંતા કરશો નહીં એટલે કે don't worry. શું કામ? તમારી કાર, કાર કોની છે? તમારી. તમારી કારને માટે આપણે વાપરશું your car. તમારી કાર એટલે your car. અને એ શું થઈ જશે? કાર શું થઈ જશે? રિપેર થઈ જશે. રિપેર થઈ જશે ભવિષ્યકાળ છે, થઈ જશે એટલે will be repaired. કારણ કે કાર આપણે મેળે રિપેર નથી કરવાના, આપણે માટે મિકેનિક કરવાનો છે ને. એટલે your car will be repaired અને પછી છેલ્લે શું આવશે? In no time. પણ એની પહેલા ચિંતા કરશો નહીં. Don't worry, your car will be repaired in no time. જોત જોતામાં ચૂંટણી આવી ગઈ. જોત જોતામાં એટલે ઇન નો ટાઈમ, એ તો તમને ખબર છે કે આપણું ચાલુ થશે આ જોત જોતામાં. પણ શું આવી ગયું છે? આવવાની ક્રિયા કોની આવવાની ક્રિયા થઈ છે? તો ચૂંટણીની. એટલે આપણું જે વાક્ય થશે એ ચૂંટણીથી ચાલુ થશે. The elections came in no time. આવી ગઈ, કેમ. ટ્રાફિક ન હોવાથી હું થોડી વારમાં ઘરે પહોંચી ગયો. ઘરે પહોંચી ગયો, ઘરે પહોંચી ગઈ, ગમે, પણ કોણ ઘરે પહોંચ્યું છે? હવે અહીંયા જોઈએ તો આપણને એમ લાગે આપણે, હું એમ કહું કે ગુજરાતીમાં જે વાક્યની શરૂઆતમાં હોય એનાથી ઇંગ્લિશની વાક્ય શરૂઆત થાય, પણ એમ નહીં. આપણો કર્તા કોણ છે? ઘરે કોણ પહોંચ્યું છે? ઘરે કોણ પહોંચ્યું છે? હું. બરાબર છે? એટલે હું માટે શું આવે? આઈ. ઘરે પહોંચી ગયો, પહોંચી ગયો ભૂતકાળ, પહોંચવું એટલે રીચ, રીચનું ભૂતકાળ રીચ્ડ. અને પછી ક્યાં શું આવે? ઘરે. બરાબર છે? અને આપણે શું કામ ન પહોંચ્યા કે શું કામ ગયા એને આપણે આગળ પણ લઈ શકીએ ઈ ક્લોઝને અથવા પાછળ પણ લઈ શકીએ. જેમ કે since there was no traffic, I reached home in no time. Traffic ન હોવાથી, ટ્રાફિક ન હોવાથી ને આપણે ઇંગ્લિશમાં કહેશું since there was no traffic. Since there was no traffic, traffic ન હોવાથી, since there was no traffic. હવે આ જે since there was no traffic છે એને આપણે પાછળ પણ લઈ શકીએ.
I reached home in no time since there was no traffic. I reached home in no time as there was no traffic. I reached home in no time because there was no traffic. જોયું, એટલે કોઈ ફિક્સ આપણે શબ્દ વાપરવો એવું જરૂરી નથી. સિન્સ, એઝ, because આ બધા જ શબ્દો જે છે તે કારણ દર્શાવે છે કે કોઈ ક્રિયા શું કામ થઈ છે. આગે આંખના પલકારામાં બિલ્ડિંગને લપેટમાં લીધી હતી કે લીધું હતું, આપણે કોઈ પણ રીતે કહી શકીએ. કોણે લીધું હતું? આગે. કોને લીધું હતું? બિલ્ડિંગને. Fire engulfed the building in the blink of an eye. લપેટી લેવું એને કહેવાય એનગલ્ફડ. લપેટી લેવું, લપેટમાં લેવું, લપેટી લીધી ભૂતકાળ છે એટલે એનગલ્ફનું કર્યું એનગલ્ફડ. આનો લપેટ, કોઈ બી વસ્તુને લપેટી લેવી એને કહેવાય ટુ એનગલ્ફ. ખાસ કરીને આગ માટે વપરાય છે, બીજા કોઈ માટે ઓછું વાપરીએ છીએ. જેમ કે I engulf myself in my sweater, મેં મારી જાતને સ્વેટરમાં લપેટી લીધી ના થાય તો એનગલ્ફ ને, પણ જ્યારે આગ હોય છે ત્યારે આપણે એનગલ્ફ નો ઉપયોગ કરવાનો છે. નેક્સ્ટ છે, તે યુવાન છે, તે ટૂંક સમયમાં સ્વસ્થ થઈ જશે. કોઈક માંદું હોય કે કોઈ ડિપ્રેશનમાં હોય અને આપણે એની વાત કરતા હોઈએ, તે યુવાન છે, તે ટૂંક સમયમાં સ્વસ્થ થઈ જશે. તે યુવાન છે, he is young. તે ટૂંક સમયમાં સ્વસ્થ થઈ જશે. He will get well in no time. He is young. He will get well in no time. જોત જોતામાં હું પાછો આવીશ. જોત જોતામાં ને હું તો દર અઠવાડિયે જ પાછી આવું છું સ્પોકન સાથે, ને વચ્ચે વચ્ચે હું ગ્રામર અને રાઇટિંગ સ્કિલ્સના ટોપિક્સ લઈને પણ આવું છું. અને સાથે સાથે અઠવાડિયામાં 2 દિવસ આપણે શોર્ટ્સ અને રોજે રોજની કમ્યુનિટી પોસ્ટ પણ હોય છે. આ તો બીજું કોક કે છે, જોત જોતામાં હું પાછો આવીશ. જોત જોતામાં કોણ પાછું આવવાનું છે? હું. એટલે આઈ પાછો આવીશ, will come back. I will be back in no time. I will come back in no time પણ આપણે કરી શકીએ, પણ આપણે એકદમ જો પ્રો એકદમ ઇંગ્લિશ બોલવું હોય તો કહેવાય I will be back in no time. અને આ ત્રણ વાક્ય છે એ તમારી ટેસ્ટ છે કે તમે કેટલા ધ્યાનથી આપણા વિડીયોને જોયો છે. આ ત્રણનો આન્સર તમે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી મોકલાવી દેજો. અને સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક કરો, ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી બીજા કોઈ ટોપિક સાથે નેક્સ્ટ વીક. અને હા, મીનવાઇલ તમારે જો કોઈ ટોપિક પર વીડિયો જોતો હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને મોકલાવજો. Bye and take care.